નમસ્કાર. ગઈકાલે આઠ માર્ચે મહિલા દિવસ હતો, તેના માટે આ વીડિયો બનાવ્યો છે, જે તમે ધ્યાનથી સાંભળજો. મહિલાઓએ પોતાના સ્વાવલંબન માટે એટલું તો કમાવવું જ જોઈએ જેથી તે ગર્વ સાથે જીવી શકે અને કહી શકે કે હું મારું પોતાનું તો રળી શકું છું. આ દુનિયામાં બધા સંબંધ હકીકતમાં થોડા ઘણા અંશે સ્વાર્થના જ હોય છે. કોઈકને વધારે સ્વાર્થ હોય, કોઈકને થોડોક ઓછો સ્વાર્થ હોય, પણ હોય તો સ્વાર્થનો સંબંધ જ તે. નહીંતર અચાનક પતિ પત્ની ક્યાંથી પ્રેમમાં પડી જાય? એકબીજાને જોયાય નથી અને પ્રેમ શેનો? અચાનક બંને વચ્ચે શેનો પ્રેમ? પણ શરૂઆત સ્વાર્થથી જ થતી હોય છે. તમે જ વિચારો કે સ્ત્રી સામેવાળા પુરુષ સામે જોશે તો પહેલાં કયો ફાયદો જોશે? કોઈ રખડતો રેઢિયાર કે કંઈ કામ ન કરતો હોય, લઘર વઘર રહેતો, એની સાથે તો પરણવાનું નહીં જ પસંદ કરે. એ એનો ફાયદો જોશે કે એ પૈસે ટકે તો બરોબર છે ને, ઘર, જમીન, માલ મિલકત બધું તો છે ને, દેખાવ તો ઠીકઠાક છે ને. અને આ જ સંબંધ બાંધવામાં પુરુષ પણ તેની પત્ની બનવાની છે તેની સામે સ્વાર્થ વગર તો નહીં જ જોવે ને. તે બાહ્ય દેખાવ જોશે કે આ ભોગવા લાયક તો છે ને, દેખાવે તો કેવી છે, બરોબર છે ને. આવી રીતથી શરૂઆત તો સ્વાર્થથી જ થતી હોય છે, પછી પ્રેમ આપીએ ન આપીએ એ પછીની વાત છે. તો એ જ જોશે તો આ સ્વાર્થથી જ શરૂઆત થઈ કહેવાય ને. તો એ વહેમમાંથી નીકળી જવું જોઈએ કે તમે સામેવાળાની જરૂરિયાતો તો સાચું જ છે ને, તો આ સ્વાર્થ નહીં તો શું કહેવાય? તેથી જ એક મહિલા તરીકે બની શકે તો એટલું કરવું જ કે પોતાની જરૂરિયાત પોતે પૂરી કરવી, એટલે કોઈ ઉપર બોજ બની ના રહેવું પડે. એક સ્ત્રી તરીકે આપણે ઘરકામ તો ખૂબ જ કરીએ છીએ કે જેની કોઈ કિંમત પણ ન થઈ શકે, પણ એ બધા કામની હકીકતમાં શું કિંમત છે? કોઈને કાંઈ ખ્યાલ ખરો? આપણે સાંભળીશું કે થોડી મહિલાઓ મળે તો કેવી વાતો કરે, મને તો ખૂબ જ ચોખ્ખું કામ ગમે, હું તો બે કલાક સુધી ઘસી ઘસીને પોતા કરું, ખૂબ ઝીણવટથી કામ કરું. પણ થોડુંક તો વિચારો, હકીકતમાં એ કામની કિંમત શું? આજે કરેલા કામની, ઘરકામની કાલે કોઈ કિંમત નથી. આજે ઘરકામ કરવામાં જેટલી શક્તિ વાપરી એની કાલે કોઈ કિંમત નથી. કાલે નવેસરથી બધું કામ કરવાનું. તમે કેટલો બધો સમય સાફ સફાઈમાં કાઢો છો કે તમારી પોતાની જાત સાથે બેસવાનો પણ તમારી પાસે સમય નથી, અને છતાં એ કામની આગળ જતાં કંઈ કિંમત નથી. તેથી દરેક સ્ત્રીએ થોડો વિચાર કરવો કે ઘરકામ જ જીવન નથી. થોડો સમય આપણે પોતાની જાતને કેળવવામાં, કંઈક આવડત, કંઈક કલા કૌશલ્ય, થોડુંક આત્મજ્ઞાન, શરીરને થોડોક વ્યાયામ, યોગ દ્વારા સુદૃઢ કરવામાં પણ સમય ફાળવવો જોઈએ. તમને ઠીક લાગે તો બરોબર છે, નહીંતર હકીકત તો આ જ છે. અને પરિવાર આપણો જ છે, પણ દરેક મહિલાએ થોડો તો ટાઈમ મી ટાઈમ હોવો જ જોઈએ. કંઈક આવડત વિકસાવી પોતાની રોટી પોતે કમાઈ જમવી એટલી તો તેવડ રાખવી જોઈએ. ઘરકામ તો એક જવાબદાર મહિલા તરીકે આપણે કરવાનું જ હોય, પણ ઘરકામ જ જીવન નથી. મેં એકવાર વાંચ્યું કે માનસિક ડૉક્ટર પાસે એક કેસ આવ્યો હતો કે આ મહિલા ઘરકામને એટલું બધું મહત્ત્વ આપે છે કે ચોવીસ કલાકમાંથી ત્રેવીસ કલાક તો એ બાથરૂમ સાફ કરવામાં જ કાઢી નાખે છે. આને ચોખ્ખાઈ ન કહેવાય, પણ એક માનસિક બીમારી થઈ ગઈ ચોખ્ખાઈને એટલું બધું મહત્ત્વ આપીને. બાકીનો એક કલાક ત્યાં કામ કરતાં કરતાં સુવાઈ જાય છે. જમે છે પણ બાથરૂમમાં. એટલું બધું ચોખ્ખાઈને મહત્ત્વ આપવા માટે પોતાનું અસ્તિત્વ જ ખોઈ બેસે છે. ચોખ્ખું રાખવાનું હોય, ઘરકામ પણ ફરજિયાત કરવાનું જ હોય, પણ આજે ઘણી મહિલાઓ તે ઘરકામ માટે, ચોખ્ખાઈ માટે પોતાનો મૂળ સ્વભાવ જ ખોઈ બેસે છે. આપણો મનુષ્ય તરીકે મૂળ સ્વભાવ છે કે સંસ્કાર હોય, પ્રેમ, જ્ઞાન, સુખ, આનંદ, પવિત્રતા, બધાને સુખ દેવું, આ આપણા મૂળ સંસ્કાર છે. પણ આપણે બીજા સંસ્કારને પોતાના કહીએ છીએ અને મૂળ સંસ્કાર ભૂલી ગયા છીએ. એક સ્ત્રી એક સાથે ઘણા કામ, જેવા કે ઘરકામ, બાળકને જન્મ દેવો, બાળકનું પાલન પોષણ કરવું, પરિવાર સંભાળવો, સગાવાલાને સાચવવા, બધાની જવાબ જમવાનું પસંદ નાપસંદનું ધ્યાન રાખવું, આવી તો કેટલીય ઝીણી મોટી જવાબદારી એક સ્ત્રી નિભાવતી હોય છે. તેથી જ તો સ્ત્રીને દુર્ગાનો અવતાર કહે છે. પણ છતાં તે સ્ત્રી જો આર્થિક રીતે પગભર ન હોય તો સાક્ષાત દુર્ગાના અવતાર સમાન સ્ત્રીએ પણ લાચારી ભોગવવી પડે છે. જે ગમે તે ગૃહસ્થ મહિલાને ખ્યાલ હશે જ કે તે ઘરકામમાં પોતાની જાત ઘસી નાખે છતાં લાચારીનો અનુભવ કરશે. આજના સમયમાં દેખાદેખી વધી ગઈ છે. આ એક મહત્ત્વનો મુદ્દો છે જે તમે ધ્યાનથી સાંભળજો તો તમને પણ થોડો ઘણો વિચાર આવશે. અને ખાસ મહિલાઓમાં કે કંઈ પ્રસંગ હોય તો કેટલું સોનું પહેર્યું છે, જેણે વધારે ઘરેણું પહેર્યું હોય તે શાનથી બીજા બધા સામે જોવે કે જાણે પૃથ્વી જીતી લીધી હોય. પણ એકવાર તો વિચાર કરો કે તમે પહેર્યું છે તેમાં તમારી મહેનતનું કેટલું? તો બંધ થઈ જાય. જેણે પોતે શરીર ઘસી મહેનત કરી પહેર્યું હશે તેણે ભલે ઓછું પહેર્યું હશે, છતાં તેની મહેનતને કારણે તે વધારે ચમકશે અને તેમ શાનથી ચાલવાની હિંમત કહેવાય. થોડુંક જ્ઞાન મેળવી જાતને ચમકાવીએ એ સાચો દાગીનો કહેવાય.
આવું એક મહિલાને છાજે તેવું જીવન જીવી બતાવીએ તો ખરેખર મહિલા મહિલા દિવસ ઉજવ્યો કહેવાય. હવે છેલ્લે મેં આ વિડીયામાં જે કહ્યું તે ખોટું લાગ્યું હોય તો માફી માગું છું, પણ મને ઠીક લાગ્યું તે કહ્યું. મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.